મસ્ત વ્યૂ છે આપણા વાડીનો, ફર્સ્ટ ક્લાસ. ઘટે કાંઈ? કાંઈ ન ઘટે. બહાદુરભાઈ બેઠા છે, ગોરધનભાઈ, આમ બાજુમાં મુનાભાઈ હુતા છે. જો મસ્ત મજાની વાડી છે. મુનાભાઈ હુતા છે, એકદમ મસ્ત ક્લાસ. મુનાભાઈ તો વાડીની મજા માણી રહ્યા છે. મસ્ત મજાની ટાંકી છે. તો પોપૈયા તો તમે ક્યાંય નહીં જોયા એવા મસ્ત મજાની પોપૈયાની વાડી છે. ઓ મસ્ત મજાનો કપા ઊભો છે અમારા દુલાભાઈનો. જુઓ તમે ખાલી, બહુ મસ્ત મજાનો કપા છે અમારે. જો ગોરધનભાઈ બેઠા છે. જો ભાઈ, મસ્ત મજાની નાની ઝૂંપડી એવી છે ભાઈ. નાસ્તા પાણી પ્રોગ્રામ બોગ્રામ કરવો હોય બધું થઈ જાય. કેમ બહાદુરભાઈ, કેમ કાંઈ બોલ્યા નહીં? હા એમ મસ્ત મસ્ત ગોળો છે ટાઢો એવો, મસ્ત પાણી અંદર તો એકદમ ફિલ્ટર. મસ્ત મજાનો સીન આવે છે, જોરદાર.